હોડ હોડ, આખો પાછો છે નહીં કા કૂતરો ઘરમાં બેઠા. હોડ, નીકળ નીકળ. હું ખખડાય ખખડાય કરો છો?
કૂતરો છું લી હું?
મને એમ કે કૂતરો પે છે બધું પણ
હોળ હોળ કરે છે તારો ભા, હું છું કૂતરો કઈ હોળ હોળ કરે છે આખો દાડો. હું મને કૂતરાની જેમ રાખે છે, શરમ વગરની.
મને એમ લાગ્યું તો અહીં કૂતરો બધું પળમ પળા કરે. હું હપતા હતા તમે?
ખાવાનું ખોરતો તું.
તું હમણાં તો નાસ્તો કર્યો છો,
અમે સા હંગાતી ત્રણ રોટલા ખાધા, એ ના ખાવાનું થઈ ગયું. વાત કરે છે તે.
આખો દાડો ચાલે ત્રણ રોટલા તો.
તારો ભા મારા દાઢમાં ભરાઈ રહી ત્રણ રોટલા.
હાર તે થોડી વાર પૈ ખાજો, બનાવું હમ.
ભૂખ લાગી છે.
કશું નહીં, હવે ભૂખ લાગી હોય તો રોધું હમ.
એ કામ કર, પેલી સાસ પડી છે, મારે રેડા જેવી સાસ પડી છે, એની કઢી મસ્ત બનાય અને પાંચ રોટલા બનાય, હું ખાઈને પછી ખેતરમાં જઉં.
અને પેટ છે તમારું, મને તો એ જ ખબર પડતી નહીં. આટલું ખો દિવસના બાર બાર
તાર બાપે દેશમાં આલ્યું છે, મારું પેટ છે.
દેખાતો જ નહીં શરીર ઉપર, આટલું ખોસો તો.
એ ચાર રોટલા કર અને કઢી બનાવે સર.
સારું બનાવો, હજુ બાર તો વાગવા દે, મારે કોમ છે હજુ ઘણું, ભેંસો ને પાવી.
એટલે આ ખેતરમાં જવું છે, હું કામ કરે છે રે?
ત્રણ રોટલા તો ખાધા છે હમણાં, શાંતિ રાખો ઘડી.
ના રે, કઢીને ચાર રોટલા કર, એ ખાઈને પછી હું જાઉં ને બપોરમાં દાળ ભાત બનાવજે.
બપોરનું પાછું અલગ રહી ગયું છે.
તાણ હું
આનું પેટ છે પટારો શકું તમારે તો.
આખી રાત કંટાળી.
ઘરે હેડો
અરે એ હું કહું છું, રાતે કોઈ ની કોઈ આ કોઈ દાતા થયો જ નતો નવરાત્રીમાં.
હતા ને દાતા methabha
કોણ હતું? પ્રસાદ બરસાદ કોઈ બોલ્યું નતું?
3 મણ કેળો વેચે એમને મેઠા ભાઈએ.
કોને તૈડમણ કેરો?
તાણ બધા ભાગમાં બે બે ત્રણ ત્રણ કેળો આયા તો.
તું રહી હતી?
હતી દાળ તો જાગતી હતી મોડો.
લાવજે છોકરી, લાવ મારો ઓલી લાવીએ છીએ, લાવજે.
ઘેર થોડી લાવવાનો પરસ્યાદી હોય, પરસ્યાદી જેમ કણ ખાઈ લીધું, મેં તો ઘેર થોડી લઈને આવું.
બસ ધણી તો વાપરતો જ નહીં, પોતાનું પેટ પેલા ભરી લીધું. એક લાવ્યું હોય તો કેળું.
તમે હતા નહીં કે હાજર તો હતા, તમે આયા હતા જોવા.
એ મંદિરના પાછળ જ હતો, પણ એ મગલો કહેવાય કે બેહો કરવા ભા. અને બેઠા બેઠા હું તો એના હુઈ ગયો.
પતિજી તાણે તો પરસાદી પરસાદી રીતે હોય પતિજી લ્યો.
એ પડ્યો હશે એના ઘેર, હું ખાતો જઉં.
એ ના જવાય,
મેઠા ના જવું, એના ઘેર પડી તો વધી તો હજી કા.
એ ના જવાય. પરસાદી રાતે પતિજી હોય એ મંડળમાં જે હોય ને એ વખતે જ મળે. ઘેર ઘેર થોડી જવાનું હોય. આજ રાતે મા પ્રસાદ ખાવા બેસજો.
હાલે
ઓવા
માં પ્રસાદ કશું વાંધો નહીં. ના હું પૂછતો જ આવું, મને પ્રસાદ છમ નહીં હાલી
તમે હું જતા એમાં એમનો હું વોક છે?
તો ઉઠાડવો પડે મને. ઉઠા બધા નાખા એ ત્રણ મણ કેળો લાવ્યો તો શું કરવી છો?
ઘેર ઘેર આપવા
કડવા બાર નહીં આવ્યું.
તો જેટલી વસ્તી હતી રાતે તો
હું સભ્ય નહીં એમ કે હું સભ્ય નહીં, મંડળનો સભ્ય નહીં નવરાત્રીમાં.
સભ્ય હુઈ જાય તો ઉઠાડી ઉઠાડીને ક્યાંક લ્યો ભાઈ પ્રસાદ.
હા તો તાણે આલુ પડે દઉં.
આ રાત જાગજો માં પ્રસાદ ખાવા લ્યો, રોટલા બનાવો. જો ભેંસો પાતા જો તાણ.
બેસો તો કહું છું, એ કઢીને ચાર રોટલા કર, એટલી કરતો મેઠાણી જવા દે, મારી માણી છોકન ત્રણ મણ કેરો લાવ્યો છે તે થોડો ઘણો તો વધ્યો છે કે.
તું કાઢીને કલ્યાણી મોરીમાં, જ્યાં જોવું ત્યાં જોગ માયા. હે હે તમને પેલા તે યુગમાં જાણી મોરીમાં, જ્યાં જોવું ત્યાં જોગ માયા.
એ પછી ગરબા હેતરમાં ગાવાના હોય કે શોકણ ગાવાના હોય?
અલ્યા મેઠાભાઈ આવો, જય માતાજી.
એ જય માતાજી.
એ જય માતાજી.
જો ગરબા ગાવાના છે, જો હાજરી આલવાની હાલતા નહીં હોય, હેતરમાં ગરબા કોઈ છે.
અલ્યા વાત સાચી હતી, પણ મારા મનથી કે પેલા નોરતા તો કોઈ પબ્લિક આવે ને કે કોઈ બરાબર જોમશે નહીં મંડળ, એટલે હું તો વળી પછી ઢાળિયા મૂંગ્યો બેહોની હત રાખી.
આ તમારે જેવું બધા વિશાને ને એટલે તણ પછી બધા કોઈ આવતા નહીં કે પેલા નહીં જવું, બીજા નોરતા નહીં જવું, પોસમાં નોરતા જઈએ. અલ્યા રાતે જગ્યા નથી પગ મેલવાની, એટલો મોણસ આવ્યો તો ગમવાની તાણ.
ના હોય જબરું મંડળ જોમી તું.
અરે મંડળ જોમેલું એટલે આમ લાઈન લાગેલી તે આમ અડધો કલાક થાય તાણ તો લાઈન પૂરી થાય ભાઈ.
પેલા ચોકમાં પબ્લિક માતી નહીં હોય.
અને મુકો આ મોણસ શિખર શું જો આ દેખાતો નહીં.
મારા મનથી એવું હતું કે કોઈ પબ્લિક આવે નહીં એટલે પછી હું કોઈ નહીં જવું.
એટલે આ બધો આવ્યો ને પરસાદી અમે તો એટલી વેસી
નાસ્તો તમે બોલ્યા હતા
તાણ ત્રણ મણ હું કેળો લાવ્યો, ત્રણ મણ ત્રણ મણ કેળો લાવ્યો ને મને આખો નાખો કેળો આવે ને બધી પરસાદી એક કેળું બધો ના લી.
ત્રણ મણ બધો.
હા તે બધા આરતીમાં બધા ખુશ થઈ ગયો કે પહેલા જ દાડાથી આવું રહે કે નવ નોરતા મજા આવશે કે
તે તો હારું કે તમારા માતાજી સેવામાં તમે ત્રણ મણ કેળો આલ્યો છે તો માતાજી ઘણું હાલ છે.
હાલ છે. પણ તમે હાજરી હાલો હવે, હું એમ કઉ છું.
હારું તે આવીએ હળો.
પાછી પેલી બેહોની વર રાખીને ગમણો મૂકી ના રહેતા પાછા.
હા
ઓવા પાછા કે પછી ભાભી નહીં આવવા દેતો એ જોવા આવે છે તમે જેમ નહીં આવતા.
અલ્યા ભાભી તો કદી મને આરા કોમમાં ના નહીં પાડતો. રાતે મને કહેતો તો જો, પણ મૂક્યું પેલા નો કોઈ નહીં આવે એટલે મારે નહીં જવું.
હવે 8 વાગે ગોદડું લઈને ઊંઘી ના જતા. આ માતાજીનું કામ છે, આવજો પાછા.
હારું હારું.
શું કીધું?
અને મેઠાભાઈ વાપરો છો, મારા નાસ્તો બોલવો હોય તો
હા વાત બીજું નોરતું તો છે, બરોબર છે.
કોઈ બોલ્યું છે
ઓ આજ તો પેલા પરથીલાલ બોલ્યા છે યાર.
તે મારે છે ને મેળાવશે.
જો આજ મા પ્રસાદ છે, બરોબર છે.
હા
હવે તમારે જોવાનું છે એવી ગેપ છે. હા પોચમાં નોરતા તમારે મેળાવે, પોચમાં નોરતા મેળાવે, કારણ બીજો બધો તો પેક થઈ ગયો છે.
પોચમાં નોરતા ગોઠિયા ચાલશી કા?
તમને જે બોલવું હોય યાર, હું એમ ના કહું ગોઠિયા, તમે જે તમારી શક્તિ પ્રમાણે જે બોલવું બોલજો, જે લાવો પણ આવજો ખરા, નવરાત્રી છે.
ના તમે કેળો લાવે એટલે હું ગોઠિયા બોલું. સારું હેડો, કશું વાંધો નહીં. હો કેટલા ગોઠિયા તે ચાલી રહ્યું?
શું કીધું? એ હા તમે પછી એ તો કહું હું તમારો એસ્ટિમેટ કાઢીને કહું, બરોબર?
સારું હેડો,
કેળોથી થોડું એ તો વધારે જોવો.
સારું સારું હો.
શું કીધું? અને આવજો, હાજરી આલજો પાછા.
આઈએ આઈએ. હા
ઓહા પાછા ઊંઘી ના જતા ઘેર ને ઘેર.
અલ્યા કડવા ભાઈ, જો ઉપડ્યા તો ઝપટે ને ઝપટે આવો.
હા ભાઈ મજામાં? આબુ નહીં, મારા હાલ મેન આવ્યો નહીં, હું થોડો કોમમાં છું.
એ નાસ્તો એ
નાસ્તો એટલે લો કેડો તમારું મન રાખું
અલ્યા નાસ્તો આવ્યો નહીં, નક તમને આલો લ્યા.
તો હું લેવા તા ને એમને ખોટો નાસ્તો નાસ્તો કરીને બહાર આવશું. અને ટાઈમની કિંમત છે, મારા પાસે ટાઈમ નહીં. આ તો તું નાસ્તો કીધું એટલે આવ્યો. અને મારી વાત સાંભળ, ટાઈમ બગડશે ને તો હું રોટલો નહીં બાળો. ટાઈમની કિંમત છે, ટાઈમને મોન આલો તો રોટલો મળશે, તો રોટલો નહીં મળે.
કિંમત
અમે કેળો રાખ્યો છે કે નહીં રાખ્યો?
ખાવાનું કહીએ ને તો મારો ઓળશો બે બે કલાક બેહી રહ્યા. જો કાણ ધરાયો કોકના ઘેર ઉપડ્યો છે ત્યાં હમણાં કોકનો તપેલો ગમે તે જગ્યાએ ખાલી કરશે. આનો હું મારો ઓછો સુધર્યો જ ના.
હલો,
હા બોલો મેટાજી.
કહું છું શંકરલાલ,
હા બોલો બોલો.
કહું છું તમારા છોકરાને સમજાઈ દેજો હો.
શમું કર્યું?
એ નવરાત્રી છે ને, નવરાત્રી ભાડા નહીં પછી કહેતા ના.
એટલે પણ હું કર્યું એ તો કયો.
એ રાતી મંડળમાં દારૂ પીને આવ્યો છે.
મોટો
તાણે મોટો એ મોટો એટલો ખોટો છે.
હાર હળો, હું કહી દઉં હળો.
હોબળો, હું તો નહીં પરિવાળો, છોકરાને રજા આલે તો પછી એની બાજી નાખશી પાછા.
હા
એ મંડળમાં ચાલતું નહીં બધું.
ના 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 ના, હું હેતરમાં છું, હમણાં ઘેર જઈને કેળકાવું છું ને.
હા, શું કીધું?
એ હા હા હો ને.
હા, તમારી શરમી બોલતો નહીં વધારાનું પાછો.
ના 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 ના, તો તારે તો હવા પીને આવો તો મારજો બસ.
હા રડો હો.
હા હા.
હા, બાપોને જ કેવું પડે. પેલા તો શું હોભળે કક તો ધ્યાન હાલે છે. હા, ઓછા દારૂડિયા.
methabha, ઓ methabha,
અરે આ બાજુ કોણ છે?
એ બાદ બેઠા છો?
આ ટીણા ગમે હેડે કોણ
ના, હું તમારા પહાણ આવ્યો છું. પેલું રાતે ફિકર નહીં ઉડી ગયું તે નહીં હરખું કરાવવું પડે હવે. આ તો રાતે હું વગાડશું.
ઉડી ગયું પાછું. આ પેલા દાડા જ ઉડી ગયો, પેલા નોરતા જ.
તાણે આ પેલા એ રમલાઈ થોડો અવાજ વધારે કાઢ્યો ને તે ફાટી ગયું.
અરે હજી તો નવ નોરતો છે બાકી છે. તે ક્યાં કોકની રિક્ષા લઈને જોવાળો અને બંધ થઈ આવો ફીકર હડો. અને પેલી સીરી જોતો લે, પેલા ખૂણામાં ઓછી પેલી તો ખબર છે ને ઉડી જશે.
એ લવ ઝબકારા મારે છે.
ઓ એ કરી દો. અને જે પૈસા હતા ને કે એટલે આપણા મંડળમાં પછી એ ખર્ચો લખી દેવું.
આથી પછી એવું કરી હળો તાર કશું વાંધો નહીં.
હો, અને આરું કે બંધ લ્યા, આમાં 9 દાડા ચાલે એવું ફીકર.
હવે
હા આવો થોડો
અલે કડવા ભાઈ આવો.
સમજો છોકરા મજા
હા બે
આ બસ, આ બસ આવો ભાઈ.
બે બસ.
પેલા એ કોમ છે ને, આ કહે છે કે અત્યારે બંધેલા મારે રાતી પાછું પેલું નવરાત્રીમાં ચાલુ કરવી પડશે કે.
એ તો કરી દઈએ કમ્પ્લીટ, આજ બધું કરી દઈએ.
હો, અરે પછી તું જાય હેડ. હો,
બોલ છે
અને પેલા બે છોકરાને લઈ જવું
અરે ફીકર ઉડી ગયું યાર. આ એક પેલા નોરત જ.
એ તો ઉડ
અને તમે આવતા તમે હેડો ગાતી પર.
હા, તમે ઝાકી યાર બેટા, મારે જ બીજો કોમ છે.
હા
તાણ એટલે રાતી પછી જો જતા રહ્યા એટલે તમે રાતે આયા પછી દેખોણા ના તમે તો.
હું મંદિર પાછળ તો હતો.
હા
લાવો ખડો ખડો પ્રસાદી લાવો.
હો,
ત્રણ માણ વેચે છે આખા ગામમાં ને મારા બે ત્રણ કેળો. તમે શું હેડ્યા છો?
આ મારા છોકરાને કહે છે મારે તો બોલ હિસાબ આલવો પડશે કે, પણ એ તો રાતે બધું
એ હિસાબ તો પછી આલજો, પણ કેળો શું પડે પ્રસાદીમાં લાયા છે?
શિયો કેળો,
લાવો ને તમે તારે જીતતા હો ને ફિકર બનતા હો તો અમને પેલો કેળો બતાવજો.
શિયો કેળો
આ રાતે પ્રસાદીમાં લાયા છો તમે વધવા શીખા
એ તો પરસાદી વેસી મારી. બધા છોકરાને બધો થોડો વધ્યો તો 2-3 કિલો તે પાછો ફેરી જ ના વેચ્યો બધાને. છોકરો ટોળો વાળે તો ચાલ દીધો બધો.
તો મારા ભાગનું તો મેલવું પડે કે મારા ભાગની પ્રસાદી તાણ.
તો તમે શું જ્યાં હતા તાણે રાતી?
હા તો ખરા મંદિર પાસે નતો ઊંઘી રહ્યો?
એ તો બસ તાણી લઈ લેવી પડે પ્રસાદી.
એ મગના ઘેર તો ઊંઘ્યો તો.
તે ઊંઘ્યા તો આપવું પડે મંદિર.
અલ્યા વાલા, મારા હું ઈકણ આવવાનો જ હતો મંદિર. હું થોડી વાર જાઉં ને પેલો નતો ગરબો ચાલુ એ તારા ભાગને પાછો વાળ રે. હું કહું થોડું હજી વધારે જોમાં પછી મારે માણે સોગન બરાબર ના ગરબા ઘઉં. પણ એ ગરબા ઉપડવાની વાત છે તો હું થોડો આમ રિધમમાં આવે ને તો મજા આવે થોડી, એટલે હું વાટ જોઉં.
એટલે આરતીની વાત જોઈ રહ્યા.
એમને એમ પછી હાલો વખ મેં કઈ ગઈ તે ઊંઘી ગયો. તે હું ઉઠાડો તો પડે કે મને કોઈને ઉઠાડ્યો નહીં, મને પ્રસાદ નહીં ખવડાવી.
તે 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 ઊંઘી જાય આપણો વખ છે, એ તમારો વખ છે કે અમે એવું કરીએ?
એ તો તમારે જોવાનું કે
પણ મેઠા મને કોઈને ના ઉઠાડ્યો તો
એ આવો પટી ગયું આજ છે પાછી પ્રસાદ છે, જો હારી છે. કાલ આજ જઈરાતી કરતી હે, આજ માં પ્રસાદ છે, ત્યાં આવી જજો વેળા છે તેડો.
આ તો ખરે કે પણ અમારે એક નવરાત્રી ઓછી તો એનું શું કરવાનું?
એ તમારે આબુ પડે કે પણ તે પણ ઊંઘી ગયા તો પછી છે ને
આ તો ખરો તે તો ઉઠાડવો પડે ને હાલવું પડે.
જાગવું પડે પણ યાર
તે ઉઠાડવો ના પડે, કોઈ મરી નતો ગયો, ઊંઘ્યો તો મોસામ.
એ તો ઘેર ઘેર બધો ઊંઘી જાય તો ઉઠાડી ઉઠાડી ના લેવાનો.
તાણે હું સભ્ય છું મંડળનો, તો મને હાલવી તો પડે તો કે પરસાદી થાય.
પ્રસાદ નહીં અલ્યા પ્રસાદ એની પટી જઈ હતી બધી, કોઈ બધી થોડી વાતી ના.
તમે જાતે જોઈને પટાઈ છે અને મને ખબર છે કે આ કડવો ઊંઘ્યો છે, ઓ નહીં ખવરાય. તમે રીસે બળતા મને પ્રસાદ નહીં મેળાવે. મને છે ને મારો બે કેળો થોય વરસાદીનો, એ મને આપી લ્યો.
અલ્યા બચ્ચા હોય નહીં કેળો, હું ઘેરે પ્રસાદ લાવ્યો નહીં, બધી મંડળમાં પતી જઈ બધાને ગોમમાં વાળાને આલી હતી.
મારા પ્રસાદનો હું હોદ્દેદાર હકદાર છું.
પણ એ તો રાતે,
તમે હોદ્દેદાર હતા, તમે આખા ગામમાં વેચી મને શેમ ના હું હકનો ભાગીદાર છું કે નહીં? મને એ બે કેળો આલો તો હું મારી માની છોકરો છે હલું નહીં.
પણ એ તો રાતે આવવું પડે,
તે રાતે આવ્યો તો
એ મંડળમાં આવવું પડે કે
મંડળમાં કોઈ હું અંધારામાં તો હવે લાઇટનો ચોપલો નહીં કરે, ફોકસ પડતો તો એમાં ઊંઘ્યો તો ખાટલામાં.
ખબર છોકરા અણતર આવ્યો છે, બે આગળ ભાગવત છે અને ગમે તે કેવું તો જાય નહીં, એના કરતી મૂકું છું. હા એ બોલી છે તાર માને જજે જજે.
તાણે યાર તમે આ મુહૂર્તમાં આવો નાટક કરો.
હા ઓહો ઓહો
એવું છે.
હજી તો બીજો નવ છે, નવ નો અર્થ છે. આ પહેલા જ દડો મારતો નુકસાન પડ્યું, આખી નવરાત્રી મારતો આવીને આવી જાય. મુહૂર્તમાં તમે મને પ્રસાદ નહીં આલી તો બધા નવ નોરતો ના મળે તો મને મને પેલો એ લાગે.
સારું, હું લેતો આવું તમારા માટે કેળો લેતા આવું તમારા માટે.
તમે બેહો.
બે હા લ જય આવ્યો
કેટલી વાર છે પ્રસાદી આવ્યું? આ વાર ના કરાવે તો તમે કોઈ સેવા કરી છે, સેવા કરો, સારી કરો.
એટલે થઈ રહ્યો છે, લેતો આવું હું ડઝન લેતો આવું.
છોકરી લેવા ફટાફટ આવડો જલ્દી આવો.
આ ચોકડી લઈને આવું પાછો. હો
હું એકાંતથી પ્રસાદ લીધા કન જવાનું નહીં.
તમે મને બોલ્યા છે મને ખાલી એક કેળું ના આલ્યું.
ભલા આદમી, હું અમૂર્દો, હું અમૂર્દો, હું તારું બોડું ના અણધાર આવ્યો છે પ્રસાદમાં હું જીવી લીધી કોકનો તાણ જીવ હું લીધી યાર.
ત્રણ મણ એટલે કેટલો જ છો તું જ નહીં ખાઈ ગયો. આ ભોડું તારું આવડું મોટું થઈ ગયું છે, રાતનો ખાઈ જ નહીં ગયો. જો વ્યવહારમાં તહેવાર નહીં ચાલે.
તાણ વ્યવહારમાં તહેવાર તારી હું ભૂલ્યો છે ને મને હું કીધું?
જો હા બસ મારા પર સારી
અમે તો ત્રણ મણ લાયા છે, તારો જાગવું પડે કે ભલા આદમી?
તે કીધું ને કે બધાને બાબે જાગતો ના તો ઉઠાડવો પડે. તે કીધું કે બધાને બાબે બબે હશે, મારા બે કિલો કમ્પ્લીટ જોવું, પણ વધારે આલી તે તારી ઈચ્છા.
હાર બે ઓ ભા, તને કેરો હાલ છે બે શાંતિ બે, અને હવે ભૂલ ના કરતો આવી.
હા ભાઈ એમનામ તો નહીં જવું. હું કા ભૂલ કરું?
હા,
આ રાતી શિખર ભૂલ છે થઈ જાય હારી મુહૂર્તમાં જ કે હું પ્રસાદી મારા ભગવાન માતાજી મને કદી જિંદગીમાં કદી પૂછો નહીં નાખ્યો, પણ આજે રાતે ખાલી મને પૂછો કઈ નાખ્યો.
આ નવ દાડા નવરાત્રી થાય ને અણ ધરાયો કળો ખરેખર તપેલું ભરી ભરી ખા અને વાતો કરશે બધા કે મને ના ખવરાયું ના ખવરાયું.
ઓ દાડો ખા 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 ખા, હાલ રોટલો બનાવીને કાલ રોટલો બનાવીને રોટલા રોટલા બનાવે.
લતામાં પેલા વેલા રોધી કાઢી ગયું,
આ તાણા બનાવવું જ પડે કે તાર ભા ભૂખ્યા ને ભૂખ્યા હોય બોલ, રાત દાડો છે કે કોઈ બીજું હુસતું જ નહીં, લાય રોટલા બન્યા ને ખવડાય ને આન તેન એટલા રોટલા ખાય તાર ભા ખાવા માટે જ જન્મ લીધો બોલ.
પણ હજી તો 10 વાગે છે.
10 વાગા આ જો હવારે 2 રોટલા ખાધા એમને દૂધમાં, અને પાછા મને કે કઢીને રોટલો બનાવ્યા, હજુ 3 રોટલા ખાશે.
હા,
બપોરે દાળ ભાત તો ઊભા, 4 વાગે પાછો રોટલો ને ચા, અને હોજે ખાવાના 3 રોટલા, 12 રોટલા ખાય દાડાના.
ખાવામાં ખાવામાં જિંદગી કાઢી છે હોય. અને તમે એક વાત તમને કહેવા આવ્યો છું, પેલા મેઠાપાના ઘેર તાયફો કરે છે હટજો.
હાનો
એ રાતે પેલી પ્રસાદ કોક મળી નહીં કે તો હું તો મને આલી નહીં કોઈ નહીં, ત્યાં આવીને શું બોલું છું, આમ જમ જમ બોલું છું.
આ ડોલા મેં કીધું તું ઘેરથી કે જતા નહીં, ખાવા મન ખાવા કોકનો જીવ લઈ લેશે બોલો. આ નવે નવ નોરતા તમે જોજો રોજ તાય ફાશે, આ ખાવાના આલીને પેલું ન આલીને પરસાદીમાં લોહી પીશે.
અને કે પ્રસાદી મને વથી લીધા કર હું જઉં નહીં, શું બોલું છું બોલો.
લે તવીમાં રોટલો પડે તો જમો આવું.
હારા હો ફટાફટ.
હા
હા.
આ ટીણીઓ શિખર કેટલા જ જો કેળો લેવા જો છે ને, એક તો પેટમાં મનાળવામાં આમ એવો દોડે છે ને એવા કૂદે છે ને એવા રમે છે. મેરા ભાઈ આ તો ઊંઘી ગયા છે. પેલો ટીણીઓ આવે તારો દીવાનો ઘરમાં કોઈ પડ્યું હોય ને તો એ ખાવ. કેળો તો પછી ખાઉં છું,
હકલે આ કેળો ખાઈ જાળા પેલા બોલાવે છે ને
જતો નહીં કેળો તો.
બે હા તાન છો તો
આ તો તમારા ઘરમાં કોઈ પડ્યું હોય તો ટીનો આવે એ કેળો લઈને તારું કોઈ ઘરમાં પડ્યું હોય તેરો તો હું ખોય. તમે ખોટા હોઈ જતા ને તમને હેરાન ના કરું કોઈ ઊંઘમાં જ મારા કા ઉઠાવો એ તો હું ખોલી લ્યો જે ખાવાનું પડ્યું હોય.
મેલો ને થાપ તો દોત બધા પાડી નાખ્યો. શામ હમુરદો અળકાયો થયો છે બે,
ખાવામાં તો આવું ના રખાય. હું વાત કરો છો,
એટલે ઘરમાં બેસી જાય મને કીધા વગર એમ. હવે
લોકો કેમ્પ બોધે છે ખવડાવવા માટે, લોકો કેમ્પ બોધે છે,
એ તારા માટે નહીં અને તારા માટે નહીં, સમજે?
પણ એ શાના છે તાણે વળી કે
આવશે એક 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 ખાવા કેળું મળે નહીં એમાં તું આખું ગોમ ગોડું કરી છે લ્યા.
રવલો છે કે
બે શાંતિથી ના કર હમણાં હાલ બધા પેલું જોઈ છે ને ના બોડાળ બોડાળ કરે છે તે બસ ખાવું છે ખાવું છે, બીજી કોઈ વાત જ નહીં.
પણ આ ટીણીઓ આમ જો છે, પરસાદી હાલવાની વાત કર કે ગોડાળ. આ ટીણીઓ આમ જો છે તે શાને આવશે?
ખાવા સિવાય કોઈ ઉજે છે કે લાય ભાઈ આ નવરાત્રી તો કોઈ થોડો ટેકો કરાવીએ.
તમારે ટેકો નહીં કર્યો? હા, 200 રૂપિયા નહીં આલ્યા?
આ ટેકો છે તે બહુ રૂપિયા કોઈ કોઈ મોટો ટોપ નહીં તોડી નાખી હતી.
બહ આલ્યા છે મી.
વધારાને બોલતું જ ના, કંટાળો આવેલો છો મેં.
પણ હા, આ તો ખાલી. અને આ ડોશીને હું કા લઈને આવ્યો? આ કેળો લેવા જતો ને છોકરા લાય ડોશી
લાયો ને
આ ના નાટક છે તમારે.
લે, ડોશી બે હેડે તો એ પરસાદી તારે બબે બબે બધો વિશ્વાસ નહીં હો. મેઠે બધાને બબે સસાર સસાર જેને જેમ ફાવે એમ વિશ્વાસ. તું એ લે, અમારે બે ડોશી બેનો આવી દે.
મુયા તો રાત, હા
ભાભી ઓન થોડો સમજાવો, આવું ના હોય. અમૂર્તું અમૂર્તું ખાવા માટે જીવ ના લેવાના હોય કોઈ.
મુયા
શેમ આ ઓય આઈને લાવો પકડે છે પકડે છે
રાતે મુએ પ્રસાદી ખાધી હતી, તમે હુઈ જતા. હેડજો ઘેર, હેડો નાટક કરે વિના.
ઘેર હું લેવા જાઉં?
હેડો કે ઘેર આજ મહાપ્રસાદ ખાઈ લેજો.
ના, આ બુણીનો ટાઈમ છે મારે. પહેલું જ નવરાત્રું આવું ને આવું જાય ને તો મારે તો નવી નવ નોરતો હું મને ઊંઘું, મને કોઈ હમુરદું ના હાલે.
લે હેડો,
છે ભાઈ, પ્રસાદીની વાત સારા સાને કારણ હું નાટક કરશો નહીં મારા આગળ.
નહીં કેલા લે ઈ ને હું કામ બાપડાને મારે છે? તારા કરતી છોકરો હારો, આવું આવી છોકરો જીત ના પકડે.
આ કૂતરો હારો
એ મારા ઘરનું છે,
તાણ કૂતરો હારો
લગી એ ભહુ છે લગે.
મારું કૂતરું છે. એ ડોશી હંગાથી હંગાથી આવ્યું છે, એને તો હું ખવડાવું છું, એને પૂછો નહીં મેલતો.
એ કૂતરો કરતે જીવ તમારો જેલો છે.
તાણ
લે હેડો ઘેર કાઢીને રોટલા બનાવી દીધા.
નકર પ્રસાદ માટે હું તમે આવું નાટક કરો છો બધો?
નાટક નહીં, વ્યવહારમાં તહેવાર નહીં ચાલે. તારે હું કહી દઉં કે મને મારે પ્રસાદી કેળો આલો.
હાલ મેઠા 100 રૂપિયા લે.
અને તું લેવા જતો ને તાણે?
એ ડોહા એ રે
નહીં લાયો, નહીં લાયો,
હા, તાર શું જોતો?
એ જોજો એ
હા, બોલાવજો તો તું.
બોલાવજો છમ. હોવા ઈવાને તો જ ગોઠશો, નહીં ગોઠો.
મારી વાત સાંભળો, એ કોક ભાવથી પ્રસાદી વેચતો ને એમાં ગળે ના પડવાનું હોય.
ભાભી ગમે તેવો તમે બે સકળ ભાગવત છે નહીં કશું ઉતરે. લ્યો એ આ 100 રૂપિયા લઈ કેળો જે 2 ડઝન આવે ને ખાઈ લેજે અને હવે બોલતો ના.
100 રૂપિયા લ્યો.
આવું ના હોય મેઠા ભાઈ, રાખો
હા ના ભાભી રવા દેજો, આ તો મારી આબરૂ કાઢશે જીવી લે.
હા, આ તો
હા
વ્યવહાર ના. હા, બસ
2 ડઝન આવશે, જેટલો આવશે 2 ડઝન એટલે
પાછા આવજો.
હા, તે અમારે થઈ ગયો ને.
24 કેળો આવશે. 24 કેળો
ચોય કરો તે નો બાર ને બાર મારો
તું ખાઈ જજે 24 નો.
ગોધાવ કા ગળે છે ગોમ પછી
હું ચાર બાર ખાધો તાણ ખાવા તમારે જોવાના
તો ખાઈ જજે, હું ખાઈ છે. આ તે હું મારે પણ તું હા તો હ મિલો મારી હરી સોરીમાં વસન લીધો છે કે મારા પતિના હંખાથી હું રહ્યો.
ભૂલ થઈ જી.
ઓ પણ હવે આબરૂ ના કાઢતો. આ પેલા નોરતા જો આ થઈ ગયું થઈ ગયું, હવે નવ નોરતો છે પ્રસાદી ખાવી તો જાગજે ને બેહી રહેજે તો ખાવા મળશે પ્રસાદી, નકર આવો કશું કરતો ના નાટક.
હા, વળી પાછું સાહેબ નિયમ
શેમ
તો આબુ તો પડે કતાણી કઈ
પણ આવ્યો તો પણ ઊંઘ્યો તો ખાલી.
ઈ આપો
તે હવે ઊંઘવા નહીં પણ
પણ તમે મને બાળે ના કશું વાંધો નહીં, હેડો.
નકા આવા
તમે તો નવે નવ નોરતો હુઈ જાઓ એટલે એમને ખાડા પડે છે જે બિચારો ભાવથી વેચતો હોય.
એટલે અમારે તો આ 100 100 રૂપિયા 900 રૂપિયા અમારે તો 9 દાડા હાલવાના તને.
ના, એ વાત હું કહું હું 20 રૂપિયા લઉં તો ચાર ફેવી લાય.
શું કરવા?
ઓશોમ સોટાડ દે, ભલે હું ઊંઘી જાઉં પણ બધો લાગે કે જાગ, કદાચ તને ઊંઘી ગયો તો મને ખાવાનો પ્રસાદ ના મળે.
આટલા ચમ અડકાયા છો?
અરે વ્યવહાર
લે
ખાવું હોય તો જા, નકર પછી આડું પડ્યું છે.
તે આદુ બનાવી
આદુ નહીં, આડું લાકડું પડ્યું છે. હવે જીત પકડે ને જે થઈ ગયું થઈ ગયું, હેડ નીકળો હતી.
લે હેડો ઘેર.
અને આમ જાઓ, આવું
હા,
જે નહીં તો જા, હું આ કેળો લેતા આવું અને પેલા રોટલા બનાય, કઢીને રોટલા.
ના હોય.
કેળો ખાવા જો રોટલા બગડે ઘેર, હું કેમ મહેનત કરાવો ખોટી?
પણ એ રોટલા નાખી ના દેતી. એ કેળો હું 100 રૂપિયાનો ખાઈને આવું છે, પછી હું પછી ખાઉં છું. હું કા બગાડું? નહીં બગાડવાના રે, નાખી બાકી ના દેતી.
હોટલમાં જમ્યો હોય ના કરતા.
અને હું એ જ કહું છું કે કેળો આવો કા ખાવું, 100 રૂપિયા આયા છે. હવે તો મસ્ત ગુજરાતી ડીશ મંગાવી.
તો ગુજરાતી ડીશ ખાશે પેટ ભરાઈ જાય ને પેલા રોટલા હું ઘેર
એ તો નાસ્તા જેવું થાય તો એ નાખી ના દેતી રોટલા, હું ખાઈને આવું છું.
તો ભગવાન હનો જન્મ આલ્યો હો ડાયનાસોર.
છીપકલી ખાવાનું તો હોય તો પ્રસાદી હોય તો પ્રસાદી ખાવાની હોય.
ખરેખર ખરેખર આ શિકાર માણસ એ રીતે છે, છોકરા પેટ છે કે પટારો છે, બસ ખાઉ ખાઉ, શરમ નહીં આવતી.
શરમ નહીં આવતી, માગતાય શરમ નહીં આવતી, ખાતાય શરમ નહીં આવતી.
આણ કંટાળ્યા મિત્રો, અમારા કડવો આવાસ ધરાયા પહેલા જ નોરતરા મારે ખાડો પાડ્યો છે. તો હા, તમારું શું કહેવું છે?
100 રૂપિયા લઈ ગયા, નાસ્તો ના મળે ને હું કેવું?
હા, અને અમારો વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી. જય માતા.
અને પ્રસાદી ખાવી હોય તો જાગજો મારી જેમ.